ડિપ્લોમા ડિગ્રી નર્સિંગ ફાર્મસી જેવા ઉચ્ચ અભ્યાસ કરતા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ સરકારે અઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર બહાર પાડીને અધ વચ્ચે એડમિશનો પણ થઈ ગયા અને અધ વચ્ચે આ યોજનાઓ બંધ કરી દીધી જેના કારણે જેમણે ફી કાર્ડ કાઢ્યા અને એડમિશનો લીધા એવા પચાસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધરતાલ થઈ ગયું છે ત્યારે આજે વિધાનસભા ગૃહમાં અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન મૂક્યો અને તમામ તુષારભાઈ સાહેબ હોય સાહેબ સાહેબ હોય હોય અમિતભાઈ ચાવડા શૈલેષભાઈ શેનો વાંધો પડ્યો ડબલ એન્જિન સરકારની વાતો કરવામાં આવે છે ને આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જ્યારે એમને વાંધો પડતો હોય તો સ્પષ્ટપણે એમની જે માનસિકતા આદિવાસી વિરોધી છે સરકારની અહીંયા છતી થાય છે આ પરિપત્ર રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે